Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ લોટને બાંધ્યા કે લોટને મસળ્યા વગર દૂધી મેથીના થેપલા. આ થેપલા તમે ચારથી પાંચ દિવસ સુધી સારા રાખી શકો છો અને તમે સફરમાં લઈ જાઓ તો પણ ચારથી પાંચ દિવસ સુધી બગડશે નહીં. જો તમે આ રીતે એકવાર થેપલા બનાવશો ને તો વારંવાર આ રીતે જ તમે થેપલા બનાવવાનું પસંદ કરશો. એવા આ થેપલા સોફ્ટ અને પોચારું જેવા બનશે. તો તમને જો મારી રેસીપીઓના વિડીયો ગમતા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દૂધી મેથીના થેપલા બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈશું. તેના માટે મેં લીધો છે ઘઉંનો રોટલીનો ઝીણો લોટ, સફેદ તલ, ત્રણસો ગ્રામ જેટલી છે દૂધી, ધાણા છે કટ કરેલા સો ગ્રામ અને પેસ્ટ બનાવવા માટે લીધી છે આદુ મરચાં અને લસણ અને સો ગ્રામ જેટલી છે મેથી, તે મેં કટ કરી નાખી છે તેને પણ. તો અત્યારે તો મેં ત્રણસો ગ્રામ દૂધી લીધી છે. હવે આપણે તેને ખમણી વડે ખમણી લઈશું. જો તમારે જેટલી ક્વોન્ટિટીમાં થેપલા બનાવવાના હોય એટલી દૂધી તમે પ્લસ કે માઇનસ કરી શકો છો. હવે આ દૂધીની આપણે પરથી છાલ ઉતારી લઈશું આછી આછી, જો આ રીતે. હવે આપણે દૂધીને ખમણી વડે ખમણી લઈશું. ખમણીને આપણે છે ને જે ઝીણા હોલવાળી ખમણી આવે ને તેનાથી જ આપણે તેને ખમણવાની છે, જો આ રીતની. તો દૂધીને આપણે પ્રોપર રીતે ખમણી નાખી છે. દૂધી આપણે બિયા વગરની જ લેવાની છે. જો એક પણ બી નથી, એકદમ કૂણી જ દૂધી આપણે લેવાની છે. તો હવે આપણે આ સીણને થોડુંક હાથ વડે પ્રેસ આપી અને થોડું પાણી કાઢી નાખીશું અને હાથ વડે આપણે લાડવા જેવું બનાવી અને થોડું થોડું પાણી દૂધીમાં કાઢી લઈશું. બહુ વધારે પડતી આપણે દૂધીને નથી નીસોવાની, થોડું જ આપણે પ્રેસ હાથ વડે આપી અને એ રીતે આપણે પાણી કાઢીશું અને લાડવા જેવું કરી અને એક બાઉલમાં દૂધીના સીણને એડ કરી દઈશું. જો અહીંયા આપણે દૂધીમાંથી પાણી કાઢી નાખ્યું છે. ત્રણસો ગ્રામ દૂધીમાંથી એક વાટકી જેટલું પાણી નીકળ્યું છે. તો હવે આપણે લીલી મેથી લઈ લઈશું કટ કરેલી અને સો ગ્રામ જેટલા તેની અંદર ધાણા એડ કરી દઈશું. થેપલાની અંદર ધાણા અને મેથીનું પ્રમાણ વધારે હોય ને તો જ થેપલા એકદમ ટેસ્ટી લાગે. તો હવે આપણે મેથી અને ધાણામાં થોડું પાણી એડ કરી અને સરસ રીતે બે પાણીથી વોશ કરી લઈશું. ગમે તે આપણે બહારના શાકભાજી કે મેથી ધાણા કોઈ પણ લાવી તેને વોશ કરવું જરૂરી છે, કેમ કે તેમાં રસકણ કીટાણુ જે કાંઈ હોય તે સરસ ધોવાઈ જાય. અને મુઠ્ઠી વડે પાણી કાઢી અને આપણે મેથી ધાણાને એક પ્લેટમાં લઈ લઈશું.
તો ફ્રેન્ડ, તમે થેપલા તો ઘણી ઘણી રીતના અલગ રીતે ઘણી વખત બનાવ્યા હશે. આજે આપણે એકદમ યુનિક રીતે લોટ બાંધ્યા વગરનું થેપલા બનાવીને તૈયાર કરવાના છે. તો તેના માટે આપણે ગમે તે પકથું વાસણ લેવાનું, જેમાં આપણે લોટ તૈયાર કરવાનો છે. તેની અંદર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ તેની અંદર એક નાની ચમચી હિંગ એડ કરી દઈશું, જેથી થેપલા પચવામાં સરળ પડે. અને ત્યારબાદ દૂધીનું સીણ એડ કરી દઈશું. સીણ એડ કર્યા બાદ આપણે ચમચા વડે સીણને છૂટું છૂટું પાડી લઈશું અને એક મિનિટ સુધી તેને આપણે કકડવા દઈશું. અને ત્યારબાદ આપણે મેથી અને ધાણા એડ કરી દઈશું. તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ચમચો તો છે ને આપણે કન્ટિન્યુ ચલાવતો જ રહેવાનો, જેથી નીચે દાજ ન પડવા કરે તે ખાસ ધ્યાન રાખવાનું. અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું. તમે જેટલું ખારામણું ખાતા હોય તે પ્રમાણે મીઠું લઈ શકો. અને અહીંયા મેં બે નાની ચમચી લીધું છે હળદર પાવડર. ત્યારબાદ જે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈશું અને એક ચમચી જેટલું લઈ લઈશું ધાણા જીરું પાવડર. ત્યારબાદ આવશે લાલ મરચું પાવડર. આપણે મરચાં અને આદુ લસણની પેસ્ટમાં પણ મરચાં હતા, એટલે એ પ્રમાણે આપણે જોઈ અને મરચાં નાખવાના. અને ત્યારબાદ એડ કરી દઈશું અડધી વાટકી જેટલા સફેદ તલ. સફેદ તલ પણ આપણે થોડા વધારે લેવાના, થેપલામાં દેખાવ સરસ આવે અને ખાવામાં પણ ટેસ્ટીફુલ લાગે. હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આને હવે આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ જ ચમચો ફેરવી અને કૂક થવા દઈશું. અને ત્યારબાદ એક ચમચી જેટલા લીધા મેં અજમા. અજમાને આપણે હાથ વડે મસળી અને ત્યારબાદ એડ કરવાના, જેથી સ્વાદ સરસ આવે. અને ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી જીરું, તે એડ કરી દઈશું. જીરાથી પણ સ્વાદ સરસ આવે. અને એક જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવા થેપલા છે ને એકદમ પોચા બને. અને ફરીથી આપણે ચમચા વડે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા પરફેક્ટલી મસાલા અને વેજીટેબલ ગળી ગયા છે અને જો એક સરખું મિક્સ થઈ ગયા છે. હવે આપણે આની અંદર રોટલીનો ઝીણો લોટ એડ કરતા જઈશું, થોડો થોડો રકાબી વડે. પહેલાં તો મેં આની અંદર ત્રણ રકાબી જેટલો લોટ એડ કર્યો છે. વધારે એકસાથે ઝાઝો લોટ એમાં એડ નહીં કરવાનો, નહીંતર છે ને કાં ડ્રાય થઈ જશે અને કાં ઢીલું થઈ જશે. હવે આપણે મિક્સ કરી દઈશું. લોટ એડ કર્યા બાદ એક સરખું પ્રોપર રીતે મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે એક વાટકા જેટલું પાણી એડ કરવાનું. જો અહીંયા મેં એક વાટકો પાણી લીધું છે, વધારે પાણી પણ એડ નહીં કરવાનું, કારણ કે દૂધીમાંથી પણ પાણી છૂટું પડે છે, એટલે આપણે તે પ્રમાણે જોઈને પાણી એડ કરવાનું. જો આ રીતે આપણે પહેલાં મિક્સ કરી દીધું છે.
હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી અને એક ચમચી જેટલું ઉપરથી તેલ એડ કરી દેવાનું અને ત્યારબાદ મિક્સ કરી અને આ રીતે આપણે હાથ વડે તેને દાબડી દેવાનું. જો હાથ વડે થોડું તેલ લગાડી દેવાનું, ત્યારબાદ તેને ફરીથી એક સરખું ફરતી કિનારી અને એ રીતે આપણે દાબડી દેવાનું. તો જુઓ, શેને એકદમ યુનિક રીત લોટ તૈયાર કરવાની. તો શેને કંઈ પણ ઝંઝટ કર્યા વગરનો ન લોટ બાંધો કે ન લોટને મસળવાનો, તો પણ એકદમ લાંબા સમય સુધી આપણે થેપલા સારા પણ રાખી શકીએ છીએ, કારણ કે આપણા મસાલા છે તે તેલ સાથે એકદમ સરસ કકડી જાય છે એટલે સારા જ રહેશે. હવે આપણે આ રીતનો લોટ તૈયાર કરવાનો છે. જો હું તમને બતાવું છું હાથ વડે ગોયણવાળી, અને આ રીતનો આપણે લોટ તૈયાર થઈ જાય એટલે આપણે એકદમ ઇઝી રીતે થેપલું વણી શકીએ. હવે આ લોટને આપણે પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, જેથી લોટ છે તે સરસ કૂણ આવી જાય. ત્યારબાદ જ તેના આપણે થેપલા વણી અને તૈયાર કરી લઈશું. તો પાંચ મિનિટ બાદ આપણે જોઈ લઈશું લોટ સરસ કૂણ આવી ગયો છે. હવે આપણે જેટલી સાઇઝનું થેપલું બનાવવાનું હોય એટલી સાઇઝનો આપણે લુવો લઈ અને ગોયણું વાળી લેવાનું અને તેને ગોયણું પાટલી ઉપર રાખી અને વણી લેવાનું. થોડો થોડો લોટ સ્પ્રિંકલ કરતું જવાનો. અટામણ માટે મેં ઝીણો લોટ જ લીધો છે, બીજો કંઈ પણ લોટ આમાં નહીં ચાલે. હવે આપણે તેને વેણું ફેરવતા જઈશું અને આ રીતે આપણે સરસ મજાના થેપલા બનાવી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ રેસીપીનો વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો અને લાઇક કરવાનું બિલકુલ ન ભૂલતા. તો જુઓ, આપણે આ રીતનું થેપલું વણવાનું છે. બહુ પતલું પણ નથી રાખવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું. જો વધારે પતલું રાખીશું તો થેપલું છે તે એકદમ સવડ જેવું બની જશે અને કૂણા થેપલા નહીં બને. તો હવે તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે ગરમ તવી ઉપર એક ચમચી તેલ એડ કરી દઈશું અને થેપલાને આપણે મેકી દઈશું અને ફરતી કિનારે એક ચમચી તેલ એડ કરી દઈશું અને ત્યારબાદ એકથી દોઢ ચમચી જેટલું થેપલાની ઉપર તેલ એડ કરી દઈશું અને ત્યારબાદ તેલના આખા થેપલામાં પાથરી દઈશું. તો એક સાઈડનું થેપલું શેકાઈ ગયું છે. હવે આપણે થેપલાને પલટાવી લઈશું અને આ રીતે આપણે અલટાઈ પલટાવીને થેપલાને શેકી લઈશું. થેપલામાં બહુ દાજ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. જુઓ, આ રીતે આપણે થેપલાને બધા જ થેપલાને શેકી લઈશું. જુઓ, બન્યા છે ને થેપલા, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. હવે આપણે શેકેલા થેપલાને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા થેપલાને વણી અને શેકી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ thepla banavani reet કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. આ થેપલા છે ને ખાવામાં એટલા ટેસ્ટી બને છે કે પેટ તો ભરાઈ જાય પણ મન નહીં ભરાય એવા સરસ બને છે. તો અહીંયા આપણા પરફેક્ટલી સોફ્ટ પોસા રૂઝ જેવા દૂધી મેથીના થેપલા બનીને થઈ ગયા છે તૈયાર. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ એન્ડ ધન્યવાદ.